સુરત શહેરના લિંબાયત પોલીસ મથકમાં એક મહિલા સાથે દુષ્કર્મ આચરાયો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. મહિલાના આરોપ મુજબ તેની સાથે સાડા ત્રણ વર્ષથી યૌન શોષણ કરાયું છે. યૌન શોષણ કરનાર વ્યક્તિ અન્ય કોઈ નહીં પરંતુ ફરિયાદીનો જૂનો પાડોશી છે.
ગોડાદરામાં રહેતી મહારાષ્ટ્રીયન પરિણીતાનું બિહારી પડોશીએ સાડા ત્રણ વર્ષથી બ્લેકમેલિંગ કરી યૌન શોષણ કરતા ચકચાર મચી જવા પામ્યો છે. પોલીસે આરોપી ધર્મેન્દ્ર ચંદ્રભાનની ધરપકડ કરી હતી. ગોડાદરામાં રહેતા મૂળ મહારાષ્ટ્રીયન પચીસ વર્ષીય યુવતીને સંતાનમાં એક પુત્રી છે. સંચા ખાતામાં પતિ જોબ કરે છે. ત્યારે ત્રણ વર્ષ પહેલા પડોશમાં રહેતા ધર્મેન્દ્ર બેજનાસિંહ ચંદ્રભાન સાથે પારિવારિક સંબંધો હોય તેમના પરિવાર સાથે તેઓ બહાર ફરવા જતા હતા. ધર્મેન્દ્ર તેઓના ઘરે પણ આવતો હતો. દરમિયાન યુવતીના પતિ નાઇટ ડ્યુટીએ જોવાય ત્યારે મોડી રાત્રે ઘરે આવી ધર્મેન્દ્ર યુવતી સાથે મીઠી મીઠી વાતો કરતો હતો. તે રાત્રે અગિયાર વાગે ધર્મેન્દ્ર પ્રેમિલાને રૂમમાં પૂરી ગઈ, હું તને તારા પતિ કરતાં સારી રીતે રાખીશ, હરવા ફરવા પણ લઈ જઈશ તેમ કહી એક વખત તેને બળજબરી કરી યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ રીતે એક વખત સંબંધ બાંધ્યા બાદ પતિ અને સંતાનને મારી નાખવાની ધમકી વારંવાર આપી અને ધર્મેન્દ્રએ શારીરિક શોષણ કરતો હતો. ધર્મેન્દ્રની કરતૂતથી કંટાળી તેઓને બહાર ઘર બદલી નાખ્યું, છતાં તેઓની હરકતો જારી રહી હતી. ધર્મેન્દ્રના વરેલ રહેતા ત્યાં ચાલુ જવા પામ્યો હતો અને યેનકેન પ્રકારે ઘરે આવી બદનામ કરવાની ધમકી આપી કહો કે બ્લેકમેલ કરી નાખશે અને યૌન શોષણ કરતો હતો. આખરે પીડિતાએ પોલીસનું શરણ લીધું છે. લિંબાયત પોલીસે બળાત્કારનો ગુનો નોંધી ધર્મેન્દ્રના બૈજનાથસિંહ ચંદ્રભાની ધરપકડ કરી છે.